હેલો તો મિત્રો, સ્વાગત છે અમારા નવા video સાથે. અને આજે ભાઈ બ્લોગ નથી અને ભાઈ ચેલેન્જિંગ video છે, એ પણ હવે ચેલેન્જ video આપણે ચાલુ કરવાના છે. તો ભાઈ છોકરાઓને રજા પડી એટલા માટે આપણે ચેલેન્જ video કરવાના છે અને ઇનામ પણ રાખેલું છે, તો જે જીતશે એને ઇનામ પણ આપીશું. તો મિત્રો પૂરો બ્લોગ જોજો અને ચેલેન્જિંગ video છે તો મસ્ત video બનવાનો છે અને જેના છોકરાઓ છે તો બહુ મસ્ત મજા આવવાની છે છોકરાઓ સાથે. તો ચલો ત્યાં જઈએ જ્યાં છોકરાઓ બેઠા છે અને જે ચેલેન્જ video કરવાનો છે તે જગ્યા ઉપર જઈએ. તો મિત્રો આપણે આ પાછળ જે જોઈ રહ્યા છો એ આપણે ચેલેન્જ વિડીયોમાં એ બધા જ છોકરા આવવાના છે, તો એમનું નામ તમને જણાવી દઈએ, તો એમના જ મોઢેથી નામ સાંભળીએ.
મારું નામ વનરાજ.
મારું નામ વિશાલ. મારું નામ સિદ્ધરાજ. મારું નામ સુખદેવ. મારું નામ જસવંત. મારું નામ કેશવંત. મારું નામ રુદ્ર.
તો મિત્રો આ બધા જ જે તમે નામ સાંભળ્યા એ બધા જ છોકરા આવવાના છે અને હવે ઘણા બધા video આપણે બનાવવાના છે હવે ચેલેન્જિંગ, તો બહુ મસ્ત મજા આવશે. તો હવે ચેલેન્જ સ્ટાર્ટ કરીએ અને તમે જોઈ શકો છો આજે મંદિર ઉપર આપણે ફર્સ્ટ video આવો બનાવી રહ્યા છીએ, તો video સપોર્ટ કરજો. તો પછી ચલો ચેલેન્જ સ્ટાર્ટ કરીએ. તો મિત્રો હવે આપણે ચેલેન્જ સ્ટાર્ટ કરીએ છીએ, તો સ્ટાર્ટ. તો પહેલાં જ ભાઈ કિસ્મત આઉટ છે, તો સાઈડમાં આવી જાઓ તમે પાછળ, તો જોઈ શકો છો.
એ ખુરશી લારી લાવી દે.
તો બીજો રાઉન્ડ સ્ટાર્ટ થઈ ગયો છે, તો જોઈ શકો છો હવે આમાં ભાઈ વિશાલ આઉટ છે, તો બીજા નંબરમાં ભાઈ વિશાલ આઉટ છે, તો જોઈ શકો છો. ને હવે ભાઈ કેટલા પાંચ જણા વધ્યા છે, જોઈએ કોણ વિજેતા થાય છે. હવે વગાડ વગાડ કરી દઉં તાર ઉડરાય ઉડરાય કે.
તો ભાઈ આ રુદ્ર આઉટ છે ત્રીજા નંબરમાં. હવે ચાર વધ્યા છે, ચારમાં એક ખુરશી બહાર કાઢો હવે. તો હવે ચાર વધ્યા છે, વનરાજ, સિદ્ધરાજ, સુખદેવ અને જસવંત. તો હવે જોઈએ કોણ વિજેતા થાય છે. સ્ટાર્ટ થઈ ગયો તો ગેમનો શરૂઆત તમે જોઈ શકો છો. તો ભાઈ હવે સુખદેવ આઉટ થઈ ગયા છે અને ત્રણ કન્ટેસ્ટિંગ વધ્યા છે. એમાં ભાઈ બે જ ખુરશીઓ વધી છે. હવે કોણ વિજેતા થાય છે એ તમને જાણવા મળી જશે. તો ભાઈ રાઉન્ડ સ્ટાર્ટ થઈ ગયો છે. તો ભાઈ વનરા વનરાજ આઉટ છે, જોઈ શકો છો. એની ધક્કો ના મારવાનો. તો હવે બે જણા વધ્યા છે, જોઈએ હવે. વગાડ વગાડ, લાસ્ટમાં બહુ દોડવું પડશે હવે. ઉડો ગાવકાટ ઉડો. તો ભાઈ સિદ્ધરાજ આઉટ ને લાસ્ટમાં વધ્યો છે. આ વિનર છે ભાઈ આજના આપણે ચેલેન્જમાં. તો ફર્સ્ટ વિનર આ પહેલા જ આ ચેલેન્જ વિડીયોમાં આપણે વિનર થઈ ગયા છે અને બીજા બધા હારી ગયા છે. આ રહ્યા આ સાઈડ રહ્યા બધા, આ બધા હારેલા માણસો છે, તમે જોઈ શકો છો.
તો ફાઇનલ મિત્રો, જે આપણે ચેલેન્જ વિડીયો કર્યો હતો એ આજે અત્યારે પૂરો થઈ ગયો અને આજના વિનર આપણે આ ભાઈ છે. તો ભાઈ વિનરને આપણે ઇનામ રાખેલું હતું, તો આ ઇનામ છે ભાઈ વિનરને આપણે આપવાનું છે.
જય કે જય વાલા.
તો આજના વિનરને આપણે ઇનામ આપી દઈએ. તો ભાઈ આવા જ બ્લોગ જોવા માટે આપણી ચેનલ લાઈક છે અને સબસ્ક્રાઈબ કરીને આપજો અને જયેન્દ્ર હરિપુરા બ્લોગ ચેનલને સપોર્ટ કરજો. અને તો અવનવા તમને વિડીયો આપણો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરી દેજો, જણાવજો. તો તમે કહેશો એવા આપણે ચેલેન્જ વિડીયો બનાવીશું. તો વિડીયોમાં આટલું જ હતું. સારું લાગે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું.